દેવ કી જય. જો ભાઈ, ઢીલા નહીં પડશો, બરોબર ને? નહીં તો આપણને કેવો, જેમ જેમ રાત પડે તેમ તેમ ઊંઘ આવે, પણ બીજાને તો જેમ જેમ રાત પડે તેમ મજા આવે ને પાછળ, બરોબર નહીં? એટલે બહુ સરસ મજાની અત્યારે કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. આપ સૌ જોરથી ભાવથી જય બોલીએ. એમ તો લગભગ ઓવરફ્લો થઈ ગયું લાગે છે, ઓવરફ્લો, બરોબર? ઓવરફ્લો ચાલે છે ને? ડેમ પણ ઓવરફ્લો થઈ જાય, નદી પણ ઓવરફ્લો થઈ જાય. આપણે બધાને ખબર છે ઓવરફ્લો થાય એટલે શું થાય, બરોબર ને? ગાડી પણ ઘણી વખત ઓવરફ્લો થઈ જાય, બરોબર? તો ફૂંક મારવું પડે. દિવસ દરમિયાન પણ સત્સંગ, રાત્રે પણ સત્સંગ ભજન, અને સરસ આપ સૌ શાંતિથી બેઠા છે, આભાર છે. એક વાર ફરીથી જોરથી જય બોલ દઈએ. બોલો સદગુરુદેવ કી જય, સદગુરુ કબીર સાહેબ કી જય. વિશ્વવંદનીય સંત સમ્રાટ સદગુરુ કબીર સાહેબજી, ગાદી વિરાજમાન પરમ શ્રદ્ધેય વંદનીય શ્રદ્ધેય શ્રી ભીતર સાહેબજી, મુદ મંગલમય સંત સમાજ, આદરણીય ભક્તિમતી માતાઓ, બહેનો, બાલ ગોપાલ, આજે કોહીવાવ કબીર આશ્રમ ખાતે દર વર્ષે જેમ આ વર્ષે પણ સરસ મજાની ભાવ, ઉત્સાહ, ઉમંગ અને શ્રદ્ધા, સમર્પણ ભાવના સાથે આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. એમાં સાહેબજી તેમજ ભક્ત સજ્જનો, ટ્રસ્ટી મંડળનો ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને આમંત્રણ માન આપી મોટી સંખ્યા પર હાજરી આપી તે બદલ દરેકના પણ ખૂબ ખૂબ ધન્યવાદ. મારે અગાઉ સાહેબ શ્રીઓ બહુ સુંદર સરસ મજાની આપણે વાત કરી. પોતપોતાના શૈલી કે અંદર में આપણને એક સમજાવવાની, આપણને જગાવવાની બધા કોશિશ કરતા હોય છે. સદગુરુ કબીર સાહેબની બીજક છે. બીજક में 11 પ્રકરણ છે. 11 પ્રકરણ કે અંદર में જો ને કેટલા સાખી, બરાબર, કેટલા રમૈની, 84 રમૈની, શબ્દો છે 115, જ્ઞાન ચૌતીસા. હવે આટલા બધા હોવા છતાં પણ જો એક જ કદાચ સાખી છે ને, આપણે કંઈ ઉતારીને યાદ રાખે તે પણ બહુ થઈ ગયા. પણ અમુક તો સાખી હો યાદ નહીં હોય, અમુક તો આરતી હો યાદ નહીં, ઘણા બધા તો અમુક આરતી હો યાદ નહીં હો. સાહેબ કહે છે, ભાઈ, સરસ મજાની કે આ તમારો જીવન મળ્યો છે. હવે જીવન મળ્યો છે, આપણે જન્મ લઈને આવ્યા છે, પણ એમાં આપણે કયા માર્ગ પકડવી, કઈ આપણે કરવું, એ પોતાની હાથમાં છે. સદગુરુ કબીર સાહેબ સરસ મજાની વાત કરી, સાખીમાં કીધું છે, માર્ગ તો કઠિન હૈ, વહાં કોઈ મત જાઓ, और ગયે તો ઉબરે નહીં, કુશલ કાહે કો આઓ. સાહેબ કહે છે, માર્ગ તો કઠિન હૈ. હવે કયા માર્ગ કઠિન હશે? એમ તો શાસ્ત્રો કે અંદર में ચાર માર્ગ બતાવ્યો છે, ભક્તિ માર્ગ, જ્ઞાન માર્ગ, યોગ માર્ગ, કર્મ માર્ગ.
આ ચાર માર્ગ બતાવ્યો છે, પણ સાહેબ આ માર્ગની વાત નથી. સાહેબ કહે છે કઠિન કયો માર્ગ છે, એમાં સાહેબ આપણે રોકે છે કે વહાં મત જાઓ, આપણે જવા ના પાડે છે. ઘણી વખત આપણે કદાચ જોઈએ, જો નદી હોય, હવે નદી હોય છે, નદીમાં જતા અથાહ પાણી જ્યારે હોય ત્યારે કોઈ પણ વ્યક્તિ આપણે કદાચ કોઈ કહેતા હોય કે ભાઈ આ બાજુ નદી વધારે જાય છે, તમે જશો નહીં. ઘણી વખત કાંઈ દુર્ઘટના ઘટવાની હોય, કઈ ચીજો હોય, સંકેત મળતા હોય, તે પણ આપણે કોકને કહેતા હોય કે ભાઈ આ તમારે કરે જેવો નહીં. ઘર કે અંદર में પણ આપણે ઘણી વખત આપણે સાવધાન કરવામાં આવતા હોય છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિને કહેતા તમે જશો ને તો ભાઈ સાવધાની રાખીને તમે જજો. ભણતર ભણતા હોય તેના પણ આપણે કહેવામાં આવે છે કે ધ્યાનથી તમે ભણજો. આપણે પ્રીતમ સાહેબ કહેતા હતા ગાડીની વાત, એ ગાડીની પાછળ બીજું લખેલું આવે કહો, સાવધાની હટી દુર્ઘટના ઘટી. બરાબર લખેલું આવે ને, સાવધાની હટી દુર્ઘટના ઘટી. આ બધા જગત આપણે ચેતવવામાં આવે છે. અને એ બધી ચીજો કોઈના માટે? મનુષ્યના માટે. બાકી પશુ પક્ષી માટે કોઈ બોર્ડ નહીં, ઘર નહીં, એના માટે કોઈ મોબાઈલ હો નથી, બરાબર? એના માટે કોઈ ગુરુ હો નથી, એના માટે કોઈ ગ્રંથો નથી, એના માટે કોઈ સત્સંગ ભજન કીર્તન ને કશું છે નથી. તો ગડબડ મનુષ્યને કેમ? આ બીમારી મનુષ્યને કેમ? મેં તો ઘણી વખત જ્યારે કહું તો પશુ પક્ષી ડાયાબિટીસ હો ન મેલો, એને ચશ્મા હો નથી, બરાબર? એને કશું આવતો જ નહીં, એટલે ગડબડ મનુષ્યને જ કેમ? ખરેખર જોવા જઈએ લાગે કે નહીં લાગે? આજે તમે જોશો ધર્મ 118 પુરાણ બનાવ્યો. હવે 118 પુરાણ કોણ? તો આપણા માટે જ બનાવ્યો. ગીતા રામાયણ ભાગવત એ આપણા માટે જ. આ સત્સંગ ભજન કીર્તન તે આપણા માટે જ. આ જલેબી ને મોહનથાળ તે આપણા માટે. એ તો વધેલો છે તો કૂતરા ખાતો હશે, બાકી કૂતરાનો બગાડ્યો હશે, ભાઈ તારે નહીં આવવાનું. હે બધા ઠીક ને? અને કૂતરા પાસે લડ્યો, અમારા ફરિયા મંદિર છે, તારે કેમ આવ્યો નીત પે હોતી હો કે. ઘણા જગ્યા તમે જોજો, એક ગામમાં મેં જ્યારે ગયેલા ને તો ગામમાં આ બધા દિવાળીની સિઝન, તો દિવાળી અને પછી દેવ દિવાળી 15 દિવસનો ગાળો આવે ને, તો એને શું કે દેવ દિવાળી, એટલે દેવો જાગે એમ કે. પછી શું કે દેવો જાગે, એને કહે કે દેવ જાગે. ત્યારે પછી પેલા ભાથુજી વાળા છે ને, ભાથુજી વાળા, તો પેલા ફરી ભાથુજી વાળા ધૂને અને આ ફરી વાળા ધૂનું નહીં. તો એ ભાઈ મેં પૂછ્યો કે ભાઈ તમને રાગ તે કે ચાલે, બરોબર? તમને કાન સંભળાય તો ધૂન આવે છે ને? તો એ તો પેલા ફરી આપણે લેવા દેવો નહીં, એટલે લેવા દેવો નહીં. તો તમને પણ આવશે કે નહીં આવશે? તમને પણ ધૂન આવું છે ને? મેં તો ઘણી વખત કદાચ દાખલા પર યાદ આવેલો મને કે જ્યારે આપણે ગુજરાતની જ વાત છે, ગુજરાતમાં સૌરાષ્ટ્ર કરનાર કોઈ સંત આવ્યા અને સંત આવ્યા ત્યારે શું કરો, આપણે ગુજરાત તો ભાઈ હવે સેવા માટે, ભાવ માટે, ભક્તિ ભજન માટે પ્રથમ નંબર ગણવામાં આવે છે.
હવે સંત જ્યારે સરસ મજાની સંતને સેવા કરી, 2-3 દિવસ રોકાયા અને વિદાય જ્યારે લીધી તે વખત સવારના સમયે, તો સવારના સમય કે વિદાય તે વખત હવે રોટલા તો બને નહીં, નાસ્તા પાણી તો હોય નહીં, તો એ દહીં છે ને, દહીં ઓલવતો હતો ને, એ દહીંને જ પાયો. દહીં છે ને, એ દહીંને જ પાઈ દીધું કે સાહેબ, મારી સાથે કંઈ છે નથી, આ દહીં પાઈ લો. હવે અંધારા સમયમાં દહીં ઓલવતો તો દહીં પાયો અને પાયો, એમાં શું છે ખબર નહીં, મહાત્મા દહીં પીને જતા રહ્યો. મહાત્મા ખુશ થઈ ગયા, बहुत अच्छी सेवा करते हैं, बहुत बढ़िया भाव है. હવે ગયા એટલે બહુ યાદ કરે પાછા. પણ જ્યારે સવાર પડ્યો, સૂર્ય ઉદય થઈ ગયા, ફરી પાછા દહીં ઓલવવા ગયા ને, આ દહીં ઓલવવા ગયા તો પછી એમાં ખબર છે તમને, સાપ પડ્યો, ઢાંકણ ખુલ્લો હતો, એ બહેનને ખબર નહીં, એ સાપના હાથે જ ઓલવી નાખેલો, આખો સાપે જ ઓલવી નાખેલો ને. પણ જ્યારે ઘી કાઢવા ગયો તો આખો હાડકો નીકળ્યો, હાડકો પિંજરો નીકળ્યો. ત્યારે પેલા બહેન આંખમાંથી આંસુ નીકળી ગયો. કીધું કે હવે મેં દહીં તો પાયો, એ ભલે સાપ મરી ગયો વાંધો નહીં, પણ પેલો મહાત્માને પાયો તે નહીં હું. અને કીધું મહાત્મા મરશે લા તો મારે બ્રહ્મ હત્યા લાગવાની, આખી જિંદગી મારી પૂરી થઈ જવાની, આ કાર્ય મારે પૂરું થવાનું. હવે રોજ યાદ આવે, દહીં ઓલો રોજ યાદ આવે, પણ પેલો મહાત્મા મર્યો નહીં હો, પાછા જીવતો. અને તમે જોજો, સારું સેવા જ્યારે કરેલો હોય તો બધું યાદ આવે લાગતું હતું ને. એ મહાત્મા ફરી ફરતા ફરતા વરસ થયો ને, યાદ કરતા ભાવના બહેન ભાવના બહેન એમ કરતા કરતા પાછા આવ્યો ગામમાં. અને આવ્યો ને તો પેલા આવ્યો એટલે એ જ ઘર પાછા ગયા. તો પેલો બહેન કીધું, આ તો તે જ મહાત્મા, તે વખત મોબાઈલ નતા, આ તો કે તે જ મહાત્મા છે. તો કે બાપજી બહુ સારું થયું સાહેબ, તમે આવ્યા, તમે આવ્યા, બહુ સારું થયું. બે ચાર વખત બોલે કોકના પર શંકા થાય. એટલે પેલા મહાત્મા કહે કે બાર બાર ક્યોં બોલતી? તો આયા આયા, મેં તો આયા તો, તમે તો બહુ સેવા કરી, બહુ સેવા કરી સાહેબ, બહુ સારું થાય તમે પછી કે એમ કે પાછા. એ તો મેં ઘણી વખત જ્યારે કીધું છે, સંતોનું વાક્ય છે, રાતે નહીં, વાટે નહીં અને બહેનોથી સાચી વાત કોઈ નહીં કરવાની. રાતે હો જતા હોય ને, રાતે તમે જતા હોય તે પણ સાચી વાત નહીં કરો, કોઈક ને કોઈક અંધારામાં સાંભળી લે, યાદ રાખજો. વાટે પણ વાત કરતા નહીં જવાનું, બરાબર નહીં? વાતે પણ નહીં કરતા જવાનું. અને કીધું બહેનોને પણ બહુ સાચી વાત નહીં કહેવાનું, નહીં તો બહેનોનું કામ તમને ખબર છે, એ ના કીધું કોઈને કહેવાનું નહીં. તો હેન્ડપંપે જઈને બહેનને કે તમે કોઈ કહેતા નહીં હો કે એમ. પછી આગળ જઈને તમે કહેતા નહીં, આખા ગામે ફરી વળે છે જેમ કોરોના ફેલાવે એમ જ થાય. અને પાછા બીજા ના કહેતા જાય, તમારે કહેવાનું નહીં હોય, તમે કહો, આ કહેતા હોય જાય, પાછા કહેતા હોય જાય, કહેવાનું નહીં કે પાછા કહેતા હોય જાય. બરોબર કે નહીં? હવે આ બહેન બાર બાર બોલે, બાર બાર બોલે, મહાત્માએ કીધું કે બહેન તમે બાર બાર કહો, મને શંકા થાય કે તમે આવું કેમ બોલો એમ. તમે આટલી બધી સેવા કરી, તન મનથી સેવા મને કરી, અને બાર બાર તમે કહો છો કે તમે બચી ગયા, બચી ગયા, થઈ હું કે તમે કહો ને.
સાહેબ, આ કહે જેવો નથી, પણ હવે તમે કહો એટલે મેં કમ. તમે આ સમય ફરી એક વર્ષ પહેલા આવેલા, હાથ નહીં આવેલા, તમે બહુ સેવા કરી, ખવડાવી પીવડાવી. અને જતી વખત મને તમે 50 રૂપિયા બંદગી પણ કરી અને દહીં પણ પાઈ. એ દહીંની જ વાત છે ને, આ દહીંની જ વાત છે. તો કે દહીં એટલે હું? તો કે સાહેબ, આ દહીં છે ને જહર વાળું હતું. દહીં કેવા? આ જહર વાળું. કેમ કે દહીં જે બનાવતો ને મને ખબર નહીં, પણ એ દહીં કે અંદર મેં સાપ પડી ગયો હતો અને સાપ જહરીલો સાપ, હવે સાપ ઓલોઈ નાખેલો અને એ જ દહીં તમને પાયો. પણ જ્યારે હવારે મેં ખોલીને જોયો તો સાહેબ, દહીં મેં હાડકો પિંજરો દેખાયો. આ જહર વાળું હતું, બરોબર? એ બધું દહીં મેં ફેંકી દીધું, એ જ દહીં તમને મેં પાયેલો. મેં આખો વર્ષ સાહેબ તમારે યાદ કર્યો, તમે આવ્યા, મને બહુ ખુશ હા થયો, બરોબર? તમે જીવતા છો. પેલા મહાત્મા કે મને જહર વાળો દહીં પાયેલો, મને જહર વાળો પાયેલો, હવે તો જહર ચડ્યો. હે? હવે કે મને આ જહર વાળો દહીં પીધું ને, જહર વાળા પીધું, આવું કરતા કરતા કે બેહોશ થઈ ગયો. હવે આખો વર્ષ એને કશું નહીં, આખો વર્ષ એને કશું નહીં થયું, આખો વર્ષ એને કોઈ કશું બીમારી નહીં, કઈ નહીં, જહર નહીં ચડ્યો. અને પેલા બેન કીધું ને કે જહર વાળા દહીં તમને પાયેલો એટલે જહર ચડ્યો. તો આ સંબંધના જહર કે સાપના જહર? આ સંબંધના જહર કહેવાય ને? આ ખરેખર સંબંધના જહર કહેવાય. બાકી જોવા જાવ તો સાપના જહર, સાપના જહર હોય તરત જ મરી જાય. આખો વર્ષ વીતી ગયા, 12 મહિને વીતી ગયા, તારે એને જહર ચડ્યું, આ સંબંધના જહર કહેવાય. તો સાહેબ કહે છે, સંસાર કંદર મેં આ પ્રકારે આપણે મને આપણે બધા સંસાર કંદર મેં આવી ઘટના આપણે ઘટતા હોય, બનતા હોય છે. એ શબ્દોના તો આપણે બીમારી છે, એને જ બીમારી બીમારી. તો સદગુરુ કબીર સાહેબ સરસ મજાની વાત કરી આપણે કે માર્ગ તો કઠિન હૈ, વહાં કોઈ મત જાઓ. એ માર્ગ કઠિન, કુસંગના માર્ગ, વિષયના માર્ગ, આ કઠિન માર્ગ બતાવ્યો છે. એક વખત જતા રહે પછી આદમી તો ત્યાંથી નીકળવાનું અઘરું પડે ને, અઘરું પડે ને. એક વખત સંસ્કાર પડી ગયા પછી 1000 વખત તમે સમજાવો પણ ત્યાંથી નીકળી શકે નહીં. રાવણના જ્યારે અતિ કરવા માંડ્યો ત્યારે એના મંદોદરી છે ને, એ મંદોદરી રાવણના માં જોડે ગઈ અને કીધું કે તમારા દીકરાને કમ સે કમ તો સમજાવો, મેં પત્ની હોવા છતાં પણ મારી વાત નહીં માનતી, એના ગુરુની વાત નહીં માનતી. તો હવે તમે એવું કરો ને, માં છો તમે, તો મારા તમારું વચન આપશે, તમે કહો. ત્યારે માં શું કીધું ખબર છે? નહીં માને એમ. તો કે કેમ ના માને? તો કે આ બચપન અંદરમાં સંસ્કાર અને એ મેં તેને શીખાડ્યો છે. તો કે હું શીખાડ્યો? તો આ કહે છે કોઈથી ડરવું નહીં, કોઈથી ડરવું નહીં, અને જે પણ વસ્તુ લાવેલો હોય ને પાછા આપવાનું, એ જ મેં કીધું. હવે આલે હું કરે? આપણે શીખવાડો કામ છે. એટલે રાવણ કોઈ દાડો વાત માને એવો નથી. અને છેલ્લી વખત રાવણ પણ કીધું પણ ને, હમ મરને કે લીએ તૈયાર હૈ કે ઝુકને કે લીએ તૈયાર? મરવા તૈયાર પણ ઝુકવા તૈયાર નહીં. તો સાહેબ એના માટે કીધું છે કે આ વિષયના માર્ગમાં જતા રહે. મેં તો ઘણી વખત જ્યારે કીધું છે કે જો સીતા માટે જો મહેનત કરી, આટલી બધી લડાઈ કરી, પણ એના કરતા જો શાંતિ માટે જો મહેનત કરે હોત તે રામ કરતા પણ એની પણ ભગવાન જે પૂજા થઈ. પણ શાંતિ માટે મહેનત ના કરી, સીતા માટે મહેનત કરી. સીતા માટે કેટલા બધા મહેનત કરી, ચોર જેવો છુપાઈ જવું પડ્યો, ભેખ બદલવું પડ્યો, કેટલા બધા કારણે ઊભો રહ્યા. એટલે સદગુરુ કબીર સાહેબ અને આપણે સંધ્યા પાઠ પણ કહેવામાં આવે ને, વિષય વિકાર જગત અલઝાવે, જહાં તહાં ભટકાવે.
સાહેબ કહે છે કે વિષય વિકાર જગત અરુજાવે, એવા જેટલું તમે વધશો ને વૈધત કરે, બઢાવત બડી ઘટાવત છોટી. તમે જેટલું વધારશો આશા તૃષ્ણા, તમારી વાસના વૈધત કરો ને, એને કોઈ દાડો સંતોષ નહીં. પણ સાહેબ કે ઘટાડો તો શૂન્ય પણ થઈ શકે છે, એ આપની હાથ में છે. શું છે? એ આપની હાથ में છે. નવું બનાવવું તે પણ આપને હાથ में છે અને નાશ કરવું તે પણ આપણે. આ સમય છે આપણે, બરાબર? જૂનું તો છે જ આપણે હો. જૂના તો છે જ, પણ જૂના પણ આપણે નાશ કરવાનું હોય, આશા વાસના તૃષ્ણાઓ જે જન્મ બંધ મોક્ષના કારણો છે તેના પણ તમારે નાશ કરવાનો સમય અત્યારે મળ્યો છે. અને નવું બનવું તે પણ મળ્યો છે, એ મુક્ત થવું તે પણ આ અવસર મળ્યો છે. પણ ક્યારે એ આપણે જીવન में કરીએ ચાલીએ ત્યારે આપણે તો ભાઈ આપણે જીવન કે અંદર એવું કામ કરીએ, यदि भला किसी का कर न सके तो बुरा किसी का मत करना. યદિ કોઈ તમે ભલા ના કરી શકો તો વાંધો નહીં, પણ બુરા કોઈને કોઈ દાડા કરવાના નહીં. ફૂલ નહીં બન सकते तो कांटे बनकर मत रहना. આપણે ફૂલ ના બની શકે તો વાંધો નહીં, પણ કાંટા બની રહેવાના. દેવ નહીં બન सकते तो દાનવ બનકર મત રહેના. તમે દેવ નહીં બનો તો વાંધો નથી, મહાન નહીં બનો તો વાંધો નહીં, પણ દાનવ બની રહેવાના નહીં. બુદ્ધ નહીં બન सकते तो બુદ્ધુ બનકર મત રહેના. આપણે બુદ્ધ નહીં બની શકે વાંધો નહીં, પણ બુદ્ધુ થઈને નહીં રહેવાનું. કબીર નહીં બન सकते तो કાયર બનકર મત રહેના. સાહેબ કહે છે તમે કબીર ના બનો વાંધો નહીં, પણ કાયર બનીને આપણે સંસારમાં જીવન જીવવાનું નહીં. કેમ કે આપણે હંસ છે. હંસા તું તો સબલ થા, હલકી અપની ચાલ, और રંક રંગે રંગે તો और કિયા લગવાલ. તો જેવું આપણે કરશો એવું ભરશો કહેવામાં આવ્યો છે. તો હવે આપણે જેવું કર્મ કરવાનું છે એવા પ્રકારે આપણે જીવન બનવાના છે. એના માટે સરસ મજાના આપણે જીવન જીવીએ. એક દાખલા યાદ આવ્યો મને, જે દગો કરે ને, જે ખાડા ખોદે ખાડા પડે એમ કે ને, ગુજરાતી કહાવત છે. ટ્રેન में જતા હતા અને એમના જવાનું બહાર બોમ્બે જવાનું. હવે વડોદરા સિટીમાં બેહવાનું એના અને બોમ્બે જવાનું. અને ટ્રેન કે અંદર में એટલી ભીડ, એટલી ભીડ ડબ્બા કે અંદર में, તો બેહવાનું પણ જગ્યા નહીં, પગે મૂકવાનું પણ જગ્યા નહીં. ચડી તો ગયા, જેમ તેમ કરી ચડી તો ગયા ત્યાં. અને ચડી ગયા પછી કીધું હા બેહવાનું કોણ? તે બે જણ મસલત કરી, બંને જણ. અને મસલત કરીને કીધું કે કંઈક ના કંઈક કરવું પડે જેનાથી આ બધા ઉતરી જાય. તો શું કર્યું કે આમાં સાપ બેઠો, સાપ બેઠો એમ કીધું ને, એટલે બધા કૂદમ કૂદ થઈ ગયા. કેમ કે આદમી ભણમ વધારે ને, એટલે સાપ બેઠો, સાપ બેઠો એમ કીધું ને, એટલે બધા કૂદમ કૂદ કરી હોકે. અને બધા ટ્રેન ઉભા રખાવ્યા અને બધા ઉતરી ગયા. શું કર્યું? બધા ઉતરી ગયા. અને બધા ઉતરી ગયા ત્યારે બે જણ કે હવે કઈ વાંધો નહીં, બધા ઉતરી ગયા, આપણે લહેરથી બેસી જવાનું, હવે ચિંતા નહીં, હવે બોમ્બે હવે કોઈ અંદર આવવાનું નથી. હવે આ બધા ઉતારી મેલો અને બે જણ હુઈ ગયા. આગળ જ્યારે સુરત જે સ્ટેશન में ગયા ત્યારે કીધું ભાઈ સાપ તો પકડાયો નહીં, તો આ ડબ્બાનો બાજુ કરી દો, બરાબર? એટલે શું કે સ્ટેશનમાં ગયા અને સ્ટેશનમાં ગયા પછી આ ડબ્બાના છે ને પેલો કાઠવાળો આવે ને, કાઠવાળો જે પાટો આવે ને એ તમે કાઢી મેલો અને બીજે ડબ્બા જોડીને જતા રહ્યા. પેલા ભાઈ હોવે જ લહેરથી, આપણે લહેર કઈ ટેન્શન નહીં, ચલો ઉઈ જ બે જણ. અને ટ્રેન તો પહોંચી ગઈ બોમ્બે. અને હવે સમજે કે અમે બોમ્બે પહોંચી ગયા. ઉઠીને જ્યારે જોયે ને ત્યારે જોયે તો ત્યાંના ત્યાં.
ત્યાંના ત્યાં કાઠ ડબ્બા में બેહી ગયો ભજન. તો કે આ શું કહેવાય? ત્યારે પોતે કીધું કે જોયું કામ, આપણે બીજાને ઠગ્યો પણ આપણે ઠગાયો. બીજાને દગો કરતા આપણે દગો મળ્યો ને. પેલા તો બોમ્બે પહોંચી ગયા, પણ એમને આપણે ત્યાં ઉતારી મેલ્યો, એ બીજા બેહી ગયા, પણ આપણે ત્યાં ત્યાં રહી ગયા. આ કર્મનો સિદ્ધાંત છે, થિયોરી ઓફ કર્મ કહેવામાં આવ્યો છે. જેવા પ્રકારના આપણે કર્મ કરશો, જેવા ધર્મ કરશો, જેવા વ્યવહાર કરશો, એ પાછળ આપણે મળવાનું છે. એના માટે આપણે સારું જ કરીએ, સારું જ વિચાર કરીએ, સારું જ આપણે ચિંતન કરશો, તો ભાઈ આપણે જગત અંદર સુખી પણ રહેવાના, આપણે પણ સુખી રહેશો, બીજા પણ આપણા સુખી રહેવાના. એના માટે આ સત્સંગો છે અને મનુષ્ય માટે બનાવવામાં આવ્યો છે, કેમ કે મનુષ્ય કર્મ ભૂમિકા છે, અહીં જ બની શકે, બગડી શકે છે. એના માટે આપણે માટે સત્સંગ બધા ચીજ ઉપાય બનાવ્યો. તો ભાઈ આપણે જીવન આવા સારા કામ કરીએ અને માર્ગ ભક્તિ માર્ગ છે, જ્ઞાન માર્ગ, આવા સાધના માર્ગ છે, કલ્યાણના માર્ગ સારામાં સારા છે. બાકી સાહેબ કીધું છે કે માર્ગ તો કઠિન હે, કઠિન મતલબ વિષય માર્ગ, કુસંગ માર્ગ, કુરિવાજોનો માર્ગ, કા કા બધા કહેવામાં આવે ને, એના વિરાગ એ રસ્તા પર નહીં જઈને આપણે દુઃખ થાય એ માર્ગ આપણે કોઈ દાડા જવાનું નહીં. આપણે સુખ થાય એ માર્ગ આપણે જઈએ તો પરમ શાંતિ મળશે. તો વિશેષ ના કહી સમયને માન આપી અને સરસ મજાની આજે કાર્યક્રમ ઉજવણી થઈ. વાસ્તવે 12 મહિનામાં એક દિવસ આપણે કાર્યક્રમ આવતા હોય છે અને બધાનો ઉમંગ ઉત્સાહ હોય, તો ભાઈ આવા ઉમંગ ઉત્સાહ સાથે સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ લગ્ની પ્રેમ શ્રદ્ધા માટે. અને આવી બધા પ્રેમ ભાવના શ્રદ્ધા આપણે રાખીએ તો ભાઈ જીવનમાં ચોક્કસ શાંતિ મળશે. ગુરુ ભક્તિમાં આપણે સદા માટે જોડાઈ રહેવાના, સેવા પણ કરતા રહેવાના અને સેવા કરતા કરતા આપણે કલ્યાણ કરવાનું છે. તો બોલો સદગુરુદેવ કી જય. સારી.